નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સોળ પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બાવીસો સાઠથી ઓગણચાલીસો ચાલીસ રૂપિયા, સિંગદાણા નવસોથી સત્તરસો વીસ રૂપિયા, એરંડા અગિયારસો વીસથી અગિયારસો સત્યાસી રૂપિયા, ચણા આઠસોથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા, સુવા તેરસો ત્રીસથી તેરસો ત્રીસ રૂપિયા, મેથી આઠસો વીસથી બારસો ચાલીસ રૂપિયા, અડદ એક હજારથી બારસો નેવું રૂપિયા, મગ અઢારસોથી અઢારસો રૂપિયા, તુવેર સાતસો પચાસથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા અગિયારસો પંદરથી ચૌદસો પંચાવન રૂપિયા, સોયાબીન છસો એકવીસથી આઠસો અગિયાર રૂપિયા, જુવાર છસો ચાલીસથી સાતસો અઢાર રૂપિયા, તલ કાળા સત્યાવીસોથી ઓગણચાલીસો સિત્તેર રૂપિયા, તલ સફેદ બારસો નેવુંથી ત્રેવીસો છ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસોથી પાંચસો પચાસ રૂપિયા, ઘઉં લોકવન ત્રણસો દસથી પાંચસો અઠ્યાવીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પંચાવનથી અગિયારસો પચાસ રૂપિયા, મગફળી સાતસો પચાસથી એક હજાર આડત્રીસ રૂપિયા, કપાસ આઠસો પચીસથી પંદરસો ઓગણસિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.